ઘોબા ગામના અનુસૂચિત જાતિ સમાજના મા દીકરી સંગીતની દુનિયામાં ઝળક્યા. અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ઘોબા ગામના અને અનુસૂચિત જાતિ સમાજના એવા હંસાબેન સવજીભાઈ કંટારિયા અને તેમની દીકરી અસ્મિતાબેન સવજીભાઈ કંટારિયા, જેઓ બંને સંગીતની દુનિયામાં નામ ઉજળું કરવાના પ્રયત્નો સાકાર કરવા બંનેમાં અને દીકરીની જે ગાવાની કલા જોઈ અને સાંભળીને તમને આનંદ થશે કે જેમનો કંઠ જે સુર મધુર સાથે ભજન લોકગીતો ગાઈને લોકોના દિલ જીતી લીધા છે. હંસાબેન સવજીભાઈ જેમને ચાર દીકરી છે, જેઓ મજૂરી કરીને ચારે દીકરીને ભણાવે છે, જેઓ ખૂબ જ ગરીબ પરિસ્થિતિમાંથી પ્રસાર થઈ રહ્યા છે, જેમને આપ લોકોનો ખૂબ જ સપોર્ટની જરૂર છે. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા, ગારિયાધાર.
જી બેન, તારું નામ?
મારું નામ કંટારિયા અસ્મિતા સવજીભાઈ છે. હાલ મેં આજ વર્ષે 12મું ધોરણ પૂરું કર્યું છે.
તો બેન, કેટલા વર્ષ જે ગાશો અત્યારે, જે લોકગીત ગાતી હો છો, અને અમે પણ એવું સાંભળ્યું છે કે તું ખૂબ સારું ગાશો, તો કેટલા વર્ષથી ગાશો?
હું આમ તો નિશાળમાં અવારનવાર ગાતી હોય, આમ જોઉં તો 6, 7, 8 વર્ષથી હું ગાઉં છું.
એવું કયું તારું એવું ગીત છે બહુ પ્રિય હોય ને બહુ સારું હોય, તો બે કડી સંભળાય તો.
સાવરિયું રે મારું સાવરિયો, હું તો ખોબો માંગુ ને દઈ દે દરિયો, ખોબો માંગુ ને દઈ દે દરિયો, સાવરિયું રે મારું, સાવરિયો.
વાહ વાહ. બીજું કોઈ પણ આવું જ તને ગમતું હોય એવું?
રાધા હું પુકારું પૂરી દ્વારિકામાં, મને મારી રાધા વિના સુનું સુનું લાગે. હજારો છે રાણી છતાં રાધિકા રાધિકાની યાદો મને કાંટા જેમ લાગે.
ખૂબ સરસ, ખૂબ સારું ગાશો તું. તો શું કહેવા માંગશો આ સમાજ, તારા સમાજ અને લોકોને, જે દર્શક મિત્રોને શું કહેવા માંગશો?
હું મારા દર્શક મિત્રોને બધાને એ જ કહેવા માંગુ છું કે મારા મમ્મી ને પપ્પા બે મજૂરી કામ કરે છે. મારા મમ્મી બી થોડું ઘણું ગાય છે. તો મારા મમ્મી પપ્પાને દીકરો નથી, તો હું એવું વિચારું છું કે એનું નામ મારા લીધે રોશન થાય અને મારા સમાજ છે એનું નામ પણ મારા લીધે રોશન થાય અને મને થોડો ઘણો સપોર્ટ કરે તો હું પણ થોડાક બીજા ગાયકોની જેમ આગળ આવી શકું અને મારા મમ્મી, મારા માતા પિતા અને મારા સમાજનું નામ રોશન કરું.
સપોર્ટ કરો. ખૂબ સરસ.
એક રાધા એક મીરા, दोनों ने श्याम को चाहा, अंतर क्या दोनों की प्रीत में बोलो, अंतर क्या दोनों की चाह में बोलो, एक प्रेम दीवानी एक दरस दीवानी, एक प्रेम दीवानी एक दरस दीवानी। राधा ने मधुवन में ढूंढा, मीरा ने मन में पाया। राधा ने मधुवन में ढूंढा, मीरा ने मन में पाया। एक मुरली एक पायल, एक पगली एक घायल,
આહા. વાહ.
अंतर क्या दोनों की प्रीत में बोलो, अंतर क्या दोनों की चाह में बोलो, एक प्रेम दीवानी एक दरस दीवानी, एक प्रेम दीवानी एक दरस दीवानी। मेरी चाहते तो फिजा में बहेगी, जिंदा रहेगी हो के फना। तननन तुम तननन तुम तननन तुम तननन तुम, ताण धीर ताण धीर धीरे ना मेरे ढोलना सुन, मेरे प्यार की धुन मेरे ढोलना सुन, मेरी चाहते तो फिजा में बहेगी, जिंदा रहेगी हो के फना। साथी रे साथी रे मर के भी तुझको चाहेगा दिल, तुझे ही बेचैनियों में पाएगा दिल। मेरे केसों के साए में तेरी राहतों की खुशबू है, तेरे बगैर क्या जीना, मेरे रोम रोम में तू है, मेरे चूड़ियों की खन खन से तेरी सदाएं आती है, ये दूरियां हमेशा ही नजदीक हमको लाती है।
વાહ. જય હો.
हाँ पिया मेरे ढोलना सुन, मेरे प्यार की धुन मेरे ढोलना सुन।
જી બેન, આપનું નામ?
મારું નામ છે હંસાબેન સવજીભાઈ કંટારિયા.
કયું ગામ?
ગામ અમરેલી જિલ્લો, તાલુકો સાવરકુંડલા, સાવરકુંડલા તાલુકાનું ઘોબા પીપળી ગામ.
તમે કઈ સમાજમાંથી છો?
હું અનુજાતિ સમાજમાંથી.
જી બેન, હંસાબેન, તમે આ આજે ભજન જે કીર્તન ધૂન મંડળમાં અનેક પ્રોગ્રામોમાં તમે ગાઓ છો ભજન, તો આ કેટલા સમયથી તમે ગાઓ છો?
એટલે અંદાજે લગભગ 30 વર્ષ જેવું થઈ ગયું.
તમે મૂળ તમારું પિયર?
મારું પિયર છે દેવભૂમિ દ્વારકા, તાલુકો સાવરકુંડલા, તાલુકો ભાણવડ અને રેટા કાલોની.
તમે આજે લોકગાયિકા તરીકે જે ભજન ગાઓ એ કેટલા કેટલા વર્ષથી ગાઓ છો?
30 વર્ષ થઈ ગયા.
હા. તમે બેન 30 વર્ષમાં તમારા જીવનમાં કેવા કેવા પ્રસંગો બન્યા તે જણાવો.
ખાસ કરીને તો ઘણા પ્રસંગો બની ગયા છે. 30 વર્ષથી હું આમ ભજન, લોકગીત, નવરાત્રિમાં અવારનવાર જાતી હોય. પછી જે સમય કે લગભગ મારી 15 વર્ષની ઉંમર હતી ત્યારે હું દાજી ગઈ હતી, તો મેં લગભગ 10-12 વર્ષ મેં પ્રોગ્રામનો કાર્યક્રમ બંધ કરી દીધો હતો. પછી મારા લગ્ન થઈ ગયા તો આપણે આ સાવરકુંડલા તાલુકાનું ઘોબા ગામ છે, ત્યાં હું સાસરે આવી અને અહીંયા હું હાલતા ચાલતા ગમે ત્યારે હું ભજન, લોકગીત એવું ગાતી હતી. તો મને ઘણા માણસોએ કીધું એ કે બેન, અમે તમને સપોર્ટ કરીએ, તમે આવું ગાઓ, તો હું પ્રોગ્રામ આપું છું. તો મેં આપણે જે ભમોદરાના હિંમતભાઈ પરમાર છે એના જોડે મેં ઘણા કાર્યક્રમ આપેલા છે.
જી બેન, એવા નામચીન કલાકારોના નામ જણાવો કે જે તમને એમની સાથે ગાવાનો મોકો મળ્યો.
ગાયક તો મેં ઘણા કલાકાર હારે મેં ભજન ગાયા છે.
જેના નામ જણાવજો.
હિંમતભાઈ પરમાર, પછી આપણે આ રાજુલાના છે વિનુભાઈ શુકલ, એવા ઘણા ઘણા ગાયકાર. વધુ પડતા મેં હિંમતભાઈ પરમાર ઘણા પ્રોગ્રામ આપેલા.
બેન, આ મીડિયાના માધ્યમથી તમે સમાજને શું કહેવા માંગો છો?
સમાજને મારી એક જ ખાસ વિનંતી છે કે ઘણા હું 30 વર્ષથી ગાઉં છું, બરાબર. હું મારા પરિસ્થિતિના હિસાબે હું કંઈ આગળ આવી શકી નથી, બરાબર. હું કે અમે મહેનત મજૂરી કરીએ છીએ, બરાબર.
હા.
અને અમારા સમયમાં એવું કાંઈ હતું નહીં કે વિડિયા દ્વારા કે કોઈ પણ આ વિડિયા બહાર પડીને આમ ફેમસ થઈ શકે કે પછી કોઈ તમે આમ આગળ વધી શકો, બરાબર.
હમ
તો હવે મને પ્રોત્સાહન આપે છે ને ઘણા સમાજના કહે છે કે બેન, તમે આગળ વધી શકો છો, તમારો સારો અવાજ છે, તમે સારા ગાયક છો. તો હવે મને પણ મારા પ્રત્યે એવી લાગણી થાય છે કે મારી સમાજ અને મને સપોર્ટ કરે તો હું પણ બે પગલાં આગળ ભરવા માંગુ છું.
હમ. હા હા. જી બેન, તમારું કોઈ એવું પ્રિય ભજન, કોઈ લોકગીત જે અમારા દર્શક મિત્રોને ગાય સંભળાવો.
એમાં તો એવું છે કે ઘણા ઘણા મેં જો કે લોકગીત, ભજન, પછી નવા ગીત બધુંય મને ફાવે છે, પણ પહેલેથી જ હું સંતવાણીમાં કે જૂની વાણી છે એમાં બહુ રસ ધરાવું છું.
જી. જી હંસાબેન, એવું કયું ભજન તમારું બહુ મનગમતું, પ્રિય, જે તમને બહુ ગમતું હોય?
બહુ ગમતો એવો ભજન તો એક છે કે હું કે પેલો હું દ્વારકાધીશને તો માનું જ છું.
બે કડી ગાય સંભળાવો. તો ગાય સંભળાવો. તમારા મધુર અવાજમાં અમારા દર્શક મિત્રોને સંભળાવો કે જે અમારા દર્શક મિત્રો પણ સાંભળે તમારો અવાજ.
ખાસ કરીને તો મને ભજન તો જો કે અવારનવાર કાર્યક્રમમાં જતા હોય એટલે લોકગીત છે, પછી ભજન છે, પછી રાસ છે, ગરબા છે, લોકગીત છે, આવા અવારનવાર નવી નવી ફરમાઈશો અમને આવતી હોય છે.
હમ.
તો જૂની વાણી મને ફાવે છે. તો જૂનામાંથી જો મને ભજન એક પ્રિય હોય તો કૃષ્ણ ભગવાનને તો હું માનું જ છું, એટલે મને બહુ નવુંય નથી ને બહુ જૂનુંય નથી ભજન, તો એ હું આપની સમક્ષ રજૂ કરું છું.
ગાઓ. ગાઓ.
મારી કોઈ પણ ભૂલ ચૂક હોય તો માફ કરજો.
ગાઓ ગાઓ.
તો વૃંદાવનનો કિશન કનૈયો, વૃંદાવનનો કિશન કનૈયો, માત યશોદામાં નટખટ ન્યારો, ગાયોને ચરાવે ગોપાલ ગોપાલ, નટખટ ન્યારો ગાયોને ચરાવે ગોપાલ. મહી માખણનો ચોર ચોર તું ચોરી કરે, ચિતડા લે તો ચોર ચોર તું ચોરી કરે. બ્રહ્માંડ એને મુખમાં બતાવ્યું, બ્રહ્માંડ એને મુખમાં બતાવ્યું, નટખટ નંદ કિશોર, નટખટ ન્યારો ગાયોને ચરાવે ગોપાલ ગોપાલ, નટખટ ન્યારો ગાયોને ચરાવે ગોપાલ.
ખૂબ સરસ, ખૂબ સરસ, બહુ સારું ગાયું બેન. એક એવું પ્રિય ભજન થઈ ગયેલું છે જે લોક ઘોઘાવદરના વાસી, જે આપને પણ ખ્યાલ જ હશે, તો આપના કંઠે બે કડી સંભળાવશો.
આપના કંઠે એટલે અવારનવાર હિંમતભાઈ ફેરા પ્રોગ્રામમાં જતા હોય તો હિંમતભાઈ પરમારનું પણ આ ખાસ પ્રિય ભજન છે.
એક બે કડી સંભળાવો.
અખંડ સોય વિનાશી તમે પ્રગટા જીવન દાસી, અખંડ સોય વિનાશી તમે પ્રગટા જીવન દાસી, એ સેવક સમરે તમને બાપા ઘોઘાવદરના વાસી વાસી, સેવક સમરે તમને બાપા ઘોઘાવદરના વાસી.
ખૂબ સરસ. જી બેન, અમે સાંભળ્યું છે કે તમારી દીકરી પણ ખૂબ સારું એવું ગાય છે, શું નામ?
એમાં એવું છે કે મારી દીકરી પણ સરસ ગુજરાતી ગીતે ગાવે છે, પણ હિન્દી ગીતે ગાવે છે ને ખાસ કરીને તો આપણે જે સાવરકુંડલા તાલુકાનું વંડા ગામ આવેલું છે ને બીપીએસસીમાં મારી દીકરી અભ્યાસ કરે છે, તેને પણ ઘણી ટ્રોફીને એવોર્ડ મળેલા છે, તે પણ સરસ ગાવે છે.